ધ્વનિ. ગુજરાત વિધાનસભા ગૃહમાં ખોટી જમીન માપણી રદ કરવાની માંગ સાથેની ટી શર્ટ પહેરી અને જનારા આપના ધારાસભ્યને ગૃહમાંથી બહાર કાઢવામાં આવ્યા. જામજોધપુરથી આપના ધારાસભ્ય હેમંત ખવાએ કહ્યું કે આવો કોઈ નિયમ નથી કે આવી ટી શર્ટ પહેરી અને ગૃહમાં ન જવાય, તેમ છતાં વિધાનસભા ગૃહમાંથી તેઓને બહાર કાઢ્યા છે. વિધાનસભા અધ્યક્ષે રૂલિંગ આપ્યું એટલે ના ન પડી શકાય, પરંતુ રૂબરૂ મળી નિયમ બાબતે વાત કરીશ. ધારાસભ્યે ખોટી જમીન માપણીને લઈ અને કહ્યું કે છેલ્લા 10 વર્ષથી રાજ્યના ખેડૂતો ખોટી જમીન માપણીથી હેરાન થઈ રહ્યા છે. માત્ર જામનગરમાં 83,000 અરજીની સામે માત્ર 13,000 અરજીનો નિકાલ કર્યો છે અને ખોટી જમીન માપણી એ ભૂલ નથી પણ કૌભાંડ છે અને ભાજપના મળતિયાઓને લાભ અપાવવા ખોટી માપણી કરી હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે.
એમાં સંપૂર્ણ જમીન માપણી રદ કરવામાં આવે એના માટે આજે હું વિધાનસભા ગૃહની અંદર ટી શર્ટ પહેરી અને વિરોધ પ્રદર્શિત કર્યો. આ તકે માનનીય અધ્યક્ષશ્રીએ આપ આવી માંગ ના કરી શકો એ મુદ્દે મને ગૃહની બહાર કાઢવામાં આવ્યો છે, પરંતુ આ ગુજરાતના ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે. આગામી સમયની અંદર આ અંગે જે પણ લડાઈઓ કરવી પડે એ લડાઈઓ કરી અને સમગ્ર જમીન માપણી સંપૂર્ણપણે રદ થાય અને ગુજરાતના ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એવી માંગ અને માગણીઓ અમારા દ્વારા સતત ચાલુ રાખવામાં આવશે.